માળીયાહાટીનામાં રેલવે ફાટક પાસેના અંડરપાસ બ્રિજનું ઉદ્ઘાટન, લોકાર્પણ કરાયું. માળિયાહાટીનામાં કેશોદ તરફના રેલવે ફાટક નંબર 10ની બાજુમાં જ રૂપિયા 3 કરોડ અને 32 લાખના ખર્ચે બનેલ અંડરપાસ બ્રિજનું આજે બપોરે 12 વાગે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિડિયો કોન્ફરન્સ દ્વારા ઈ લોકાર્પણ કરેલ હતું. આ પ્રસંગે ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા એક કાર્યક્રમ પણ યોજાયો હતો. સરકારી ચાણક્ય ગર્લ સ્કૂલની બાળાઓએ અનેક જાતના વિવિધ સંસ્કૃતિ કાર્યક્રમ રજૂ કર્યા હતા. સ્કૂલના આ બાળકોને ભાવનગર રેલવે ડિવિઝન પુરસ્કાર પણ અપાયા હતા. વિડિયો કોન્ફરન્સ દ્વારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અડધી કલાક સુધી તમામ નગરજનોએ રેલવેના વિકાસ અંગેનું ઉદ્બોધન સાંભળ્યું હતું. રિપોર્ટર મહેશ કાનાબાર.